પાલોદ ગામ નજીક પેટ્રોલપંપ ખાતે અકસ્માતની ઘટના સામે આવી છે. પેટ્રોલ ભરાવવા આવેલા કાર ચાલકે અકસ્માત કર્યો હતો. કાર ચાલકે વેસ્ટેજ ભરી રહેલી મહિલાને અડફેટે લીધી. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરાઈ છે. સીસીટીવીને આધારે હાલ તો પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. તો સુરતના પાલોદ ગામ નજીક આ ઘટના સામે આવી છે કે જ્યાં પેટ્રોલપંપ ખાતે અકસ્માત થયો. પાલોદ ગામ નજીક અકસ્માત થયો કે જ્યાં પેટ્રોલ ભરાવવા આવેલા કાર ચાલકે અકસ્માત સર્જ્યો, જ્યાં મહિલાને અડફેટે લીધી હતી. કાર ચાલકે વેસ્ટેજ ભરી રહેલી આ મહિલાને અડફેટે લીધી હોવાના આ સીસીટીવી છે તે સામે આવી રહ્યા છે. કાર ચાલકની આ ગંભીર બેદરકારી કે જ્યાં તેને આ મહિલાને અડફેટે લીધી હતી. વેસ્ટેજ વીણી રહેલી આ મહિલાને અડફેટે લેવામાં આવી, જેમાં અકસ્માત થયો. સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાયા છે. નિર્મલ, પાલોદ ગામ નજીક પેટ્રોલપંપ ખાતે અકસ્માતની ઘટના બની છે, શું વિગત?
હા, ચોક્કસથી નેહા, કે પાલોદ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે એક પેટ્રોલ પંપ આવેલો હતો. ત્યાં એક મહિલા, પાંત્રીસ વર્ષીય મહિલા હતી, તે સાફ સાફ સફાઈનું કામ કરી રહી હતી. ત્યારે જ એક કાર ચાલક પેટ્રોલ પંપ પર, જે ક્રેટા કાર હતી, એ કારમાં પેટ્રોલ ભરાવવા આવ્યો હતો. ત્યારબાદ પેટ્રોલ ભરાવ્યા બાદ જે મહિલા હતી એ નીચે બેસી અને કચરો વણી રહી હતી, ત્યારે કાર ચાલકે ગફલતભરી ગાડી હંકારી હતી. પેટ્રોલ ભરાવીને ત્યાંથી નીકળ્યો અને સીધી મહિલાને અડફટે લીધી હતી. સ્થાનિકો તાત્કાલિક પેટ્રોલ પંપના જે કર્મચારીઓ હતા દોડી આવ્યા હતા અને જે મહિલા હતી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટનાની કોસંબા પોલીસને જાણ કરવામાં આવી હતી અને કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ કામ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ નિર્મલ, જાણકારી બદલ આભાર.